સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં લગ્નના મંડપમાં ભીષણ આગ લાગી. મળતી માહિતી મુજબ વાડીમાં મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી. ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલી વિશ્વકર્મા ભુવન શ્રી પંચાલ યુવક મંડળ વાડીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી. આ દરમિયાન રોડ પરથી પ્રસાર થતો વરઘોડો ફટાકડા ફોડી રહ્યો હતો અને ફટાકડાનો એક ટુકડો મંડપ પર પડી જતા આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ટીમે સમયસર કામગીરી કરીને આગ ઉપર કાબુ મેળવી લીધો. આ વાડીમાં લગ્ન પ્રસંગ હતો કે કોઈ ધાર્મિક કાર્યક્રમ, તે અંગે હજી સુધી સત્તાવાર પુષ્ટિ થઈ નથી. સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં લગ્નના મંડપમાં ભીષણ આગ લાગી. મળતી માહિતી મુજબ વાડીમાં મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી. ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલી વિશ્વકર્મા ભુવન શ્રી પંચાલ યુવક મંડળ વાડીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી. આ દરમિયાન રોડ પરથી પ્રસાર થતો વરઘોડો ફટાકડા ફોડી રહ્યો હતો અને ફટાકડાનો એક ટુકડો મંડપ પર પડી જતા આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ટીમે સમયસર કામગીરી કરીને આગ ઉપર કાબુ મેળવી લીધો. આ વાડીમાં લગ્ન પ્રસંગ હતો કે કોઈ ધાર્મિક કાર્યક્રમ, તે અંગે હજી સુધી સત્તાવાર પુષ્ટિ થઈ નથી. અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.